નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. ડાંગ જિલ્લાના વાસુરણા સ્થિત તેજસ્વિની સંસ્કૃતિ ધામ ખાતે ત્રિદિવસીય સમર કેમ્પ યોજાયો. તારીખ 22મી મે 2024ના રોજ પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ત્રિવેણી સંગમ રચતા ડાંગ જિલ્લાના વાસુરણા સ્થિત તેજસ્વિની સંસ્કૃતિ ધામના સંસ્થાપક બ્રહ્મવાદિની હેતલ દીદીના સાનિધ્યમાં ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરાયું. તારીખ 17મીથી 19મી મે 2024ના રોજ વાસુરણા ખાતે આવેલ તેજસ્વીની સંસ્કૃતિ ધામમાં આ સમર કેમ્પનું આયોજન કરાયું, જેમાં સંસ્થાપક બ્રહ્મવાદિની હેતલ દીદીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને સેવા, સત્સંગ, સંસ્કાર, રીતરિવાજ, રમત ગમત, ગરબા, ગપસપ, ગીતમય યોગ, સૂર્ય નમસ્કાર, વાણી વર્તનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. કેમ્પમાં આચાર્ય શ્રી કેતન દાદા, નિમિષા દીદી, ધનસુખભાઈ, કરણ દાદા, પરેશભાઈ, હેતલબેન, સુધાબા અને હરિભાઈએ વિદ્યાર્થીઓને જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવી હતી.